Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢાર એપ્રિલ અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો બોટાદમાં તેત્રીસ હજાર મણની આવક હતી, બાબરામાં સાત હજાર મણની, રાજકોટમાં છ હજાર મણની, બોટાદમાં પંદરસો એંશીની ઊંચી એન્ટ્રી હતી. ઘણા ખરા મોટાભાગના યાર્ડો પંદરસો પ્લસ જ ચાલી રહ્યા છે. અમુક ઘણા બેઠા યાર્ડોમાં પંદરસો નીચે ભાવ છે. શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના સો ઘટી ચોપન હજારથી ચોપન હજાર બસો હતા. કપાસિયા અને ખોળ સ્થિર હતા. કપાસિયા વાયદો તથા બધા વાયદો ગુડ ફ્રાઈડેની રજા છે, હવે સોમવારે ખુલે. ઓલ ઇન્ડિયા આવકો અંદાજે ચાલીસ હજાર ગાંસડી આસપાસ રહી છે. હવે પાછળથી આપણે જોઈ લઈએ યાર્ડની આવકો અને ભાવ.